મિત્રો, રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાને સવાર સવારના. અને સવારમાંથી ડિસાઈડ થઈ ગયું હતું કે આજે ક્યાંક બહાર જવાનું છે આજે એમ. તો હું હજી ડિસાઈડ કરતો હતો કે કઈ બાજુ જઈશ. રોડ મેપ આખો બનાવતો હતો કે ક્યાંથી ક્યાં જઈશ ને ક્યાંથી ક્યાં જઈશ આજે નવો વ્લોગ બનાવવા માટે. ઋષિતનો કોલ આવી ગયો મને. ઋષિત છે મારો જૂનો ભાઈબંધ છે, સુરતનો જ છે. અને ઋષિતને અમે બે સાથે સ્ટડી કર્યું હતું આશાદીપ વિદ્યાલયમાં. પછી ત્યાંથી અમે બે હારે જ પીટીઈ આપી હતી, પણ એને એક વર્ષનો ગેપ હતો એટલે એક વર્ષ લેટ આવ્યો હતો અને હું એક વર્ષ પહેલાં આવી ગયો હતો ઓસ્ટ્રેલિયા. એટલે મને એ હવા હવામાં ફોન કરીને કહે કે ભાઈ, આજે કે આપણે ક્યાંક જાય કે. મેં કીધું કઈ બાજુ જવું હોય? મેં નક્કી કરીને રાખતા હું નાહી ધોઈને ફ્રેશ થઈને આવું. અને રસ્તામાં આપણી એક મિટિંગ છે, બિઝનેસ રિલેટેડ મિટિંગ છે આપણી, તો એક ક્લાયન્ટ હારે, તો રસ્તામાં ત્યાં થતો જ આવવાને. અને જોઈએ આજે એને શું પ્લાન બનાવ્યો હોય. બહુ બધા પ્લાન બનાવ્યા એ કહેતો હતો. મેં કીધું સારું સારું, તો મેં કીધું મજા આવશે આજ તો, જૂના ભાઈબંધો ભેગા થાય તો વાત જ જવા દો ને, એમાંય પાછા સુરતી સુરતી એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. પછી કે હે ને આજે હે ને માણિયારે થોડીક મસ્તી કરી જાય, કારણ કે એની દર વખતે હું મસ્તી કરું એટલે મતલબમાં દર વખતે સાચું હોય, આજે મસ્તી કરીએ. હું દર વખતે માણિયાને એમ કહું ને કે આજે આપણે બહાર જવું છે, તો એ એવું કહે કે હા હા, એ કે જવાનું જોઈએ ને. તો અમે પછી આમ એ તૈયાર થઈને બેઠો હોય ને મારે કાંઈક ને કાંઈક કામ આવી જાય પછી અર્જન્ટમાં, તો મારે મેળ ન આવે એની યાર જવાનો. તો એને ફોન કરીને એમ કહું કે ભાઈ મેળ નથી આવે, મોજ જવાનો. તો પછી તો મને ભાઈ મને કાંઈ કે મારે તો સાંભળવું ઘડીક વાર કપરું થઈ જાય એમ. એટલે આજે આપણે પાછો આજે પ્રેન્ક કરીએ. આજ તો આપણે જવું જ છે, પણ પ્રેન્ક કરીએ કે ભાઈ કેવું છે એમ. એ કહે છે હું આપણે જોઈ આપણે કોલ કરીએ ને બરોબર તમારી સામે. Hey Siri, call Rushit Australia on speaker. Phone લગાડી દીધો હે.
હા ભાઈ.
માણિયા,
હા ભાઈ.
અરે આજે મારે મેળ નથી આવ્યો યાર.
હું કે મેળ નથી આવે એમ?
નહીં.
અલા તારી ભલી થાય અહીંયા. હું નાઇટ શિફ્ટ કરીને આવ્યો, મેં કીધું તારી વાટ જોઉં, કલાક ગાડીમાં હું તો આજે નાઇટ શિફ્ટ છે તો હું અહીંયા હું તો તારી વાટે.
એટલે મને ખબર હે તારી વાત સાચી હે, તારી દર વખતે આવું થાય છે, પણ મારે એટલે અર્જન્ટમાં કામ આવી ગયું તો મારે શું કરવાનું કે?
પાછો વળું એટલે.
હું ટ્રાય કરો વાલ આવવાની, બરોબર? હું તને ફોન કરું હમણાં અડધી કલાકમાં.
હું કઈ અડધી કલાક પાછો અહીંયા ગાડીમાં રહું એમ?
ભાઈ એટલું નહીં કરીએ કે યાર, પ્લીઝ.
હા વાંધો નહીં, હાલ બેઠો, જલ્દી કે મને.
આપણે આવી ગયા છીએ ક્લાયન્ટની ઘરે. હા, એનું ઘર છે, પણ આપણે એને પૂછીને જ વીડિયો બનાવશું એનો, કારણ કે અહીંયા પ્રાઇવસીનો હોય ને, તો થોડુંક ધ્યાન રાખીને બનાવવાનું, બધાનો નહીં લેવાનું વિડીયોમાં.
I think two. I have to check with my wife. I think three.
Okay, આજે જે ક્લાયન્ટ પાસે મળવા આવ્યા હતા ને, એ Australia માં અત્યારે પોલીસ ઓફિસરની જોબ બજાવે છે. Australia અત્યારે પોલીસ ઓફિસરની જોબ કરે છે અને હારે હારે એની બીજી જોબે હશે, પણ પોલીસમેન છે એ. તો આપણે આજે થોડો કોન્ટેક્ટ વધી ગયો આપણો Australia માં, કારણ કે આપણો એક કસ્ટમર પોલીસમાં હોય તો થોડું ઘણું સારું પડે ને, કંઈક થયું હોય તો એમ લાગવગ થોડી ઘણી હાલી જાય. આ તો લાગવગ નથી હાલતી, આ તો મોજ મસ્તીની વાત છે. ના ના, કસ્ટમર બહુ જેન્ટલમેન છે અને એનું ઘરે બહુ વ્યવસ્થિત છે. કાંઈ નહીં મિત્રો, બતાવું તમને હવે. ઋષિ તારે જે પ્રેન્ક કર્યો તો હવે એનું આપણે સોલ્યુશન તો કંઈક લાવવું પડશે ને. હવે તો આપણે જાહું ત્યાં. મને ખબર હે ક્યાં બેઠો હે, સ્કાબરો બેઠો હે, કારણ કે મોર્નિંગમાં જ મેં પૂછી લીધું હતું એને. મેં કીધું ક્યાં છો એમ, એ હતો સ્કાબરો. અને આપણે સ્કાબરો જાહું ને એની ગાડી ચેક કરશું પહેલાં એ ક્યાં છે, પછી સીધે સીધું નોક કરીને કહેવું કે ભાઈ હું તો આવ્યો. ક્યાં આવી છે આપણે જોઈ લઈએ. ટોયોટા યારિસ ગોતવાની હે એકચ્યુઅલમાં, જ્યાં હોય ત્યાં. ટોયોટા યારિસ, ટોયોટા દેખાતી નથી એની ગાડી, મને લાગે છે નીચેના પાર્કિંગમાં હશે એમ. હા, નીચેનું પાર્કિંગ છે. જો રખડે, જો ઓલો રખડે, જો ઓલો આયા રહ્યો. જો આપણે ગોતતા હતા ને. તો મિત્રો, હલો હલો હલો. તો મિત્રો આપણે આવી ગયા બીચ ઉપર, સ્કાબરો બીચ ઉપર. હા, જોઈ શકો સામે હે ને મસ્ત રેમ્બો થઈ ગયો હે. બહાર નીકળતા જ આપણે વ્યૂ જોયો, મસ્ત રેમ્બો થઈ ગયો. ઓ હા, આ બાજુ જો આ હેલું આવે છે. આ આપણે એને કીધું હતું આજે, બસ મજા મજા.
શું છે દર્શનભાઈ? હાલો
આજે આપણે હતું ના હતી કે નથી આવવાનું, પણ આપણે મેં કીધું મળી આવી હવે, આજે બહુ છે તો તમે હાટું ખાવાનું લાવ્યો હું.
લાવો ભાઈ, મેં ચવાણું રાખ્યું સાહેબ.
અરે તમે હાટું ખમણ લાવ્યો હું.
સાચું?
અરે કસમથી મસ્તી થોડો કરું તો તમને ખમણ મળશે હમણાં. હમણાં ભાઈના રિએક્શન જોઈએ, ખમણ હે કે નહીં. છે જ ખમણ અંદર.
વાહ મારો ભાઈ વાહ. સુરત, આપણે સુરત થી આવ્યા પછી પહેલી વાર.
પહેલી વાર તેલ નાખ્યું હે ને ઉપર સેવ નાખી હે, નાયલોન સેવ.
હા વાહ ભાઈ વાહ, તારી જેવું કોઈ નહીં ભાઈ. પેલા મસાલો છે કે ખમણનો?
નહીં નથી, સોરી ભાઈ, મેં વિચાર કર્યો નાખી દો, પણ બહુ મોડું થતું પછી મેં ન નાખ્યો.
પેલા મસાલો પેલા તારી આ ગળા હેઠળ નથી ઉતરતા. એલા
ખમણ લાવ્યો એ નહીં કરે ને બીજા બધા નકાર કાઢશે. આને ન હોય ભાઈ, આ પબ્લિકને ન હોય, આ સુરતી પબ્લિકને.
આપણે કોઈ દી નબળું જોયું નથી ને એલા.
Keeping you close I don't know if what we had was real. Every time.
મિત્રો, બે બેસી ગયા છે, બે ભાઈઓ ખમણ લઈને. હવે ખમણ ખાતા ખાતા આમ બીચનો નજારો જોવું હવે આમ મસ્ત.
ખમણની મોજ.
ખમણની મોજ હો ભાઈ. આમ લઈ લેવું ખમણનું પીસ.
કેપ્શનમાં મૂકજે, ખમણની મોજ એટ સ્કાર્બરો બીચ.
આની હારે જો ગ્રીન ચટણી મળી જાય ને મિત્રો. હતી ઘરે ગ્રીન ચટણી, પણ હું ડબ્બો નહોતો. તો આપણે આપણું હથિયાર લઈ લઈએ મિત્રો. બેગની નીચે હે જો.
આવડી હા.
હા, એ લઈ લે સાળો કર્યા વગર અત્યાર. મામા, હથિયાર.
હાલ.
એ સા
આ બધા ભૂરિયાઓને બાહુબલીનો સીન બતાવી દઈએ.
તો ભાઈ હવા હવામાં તો એ નાવા ના જાય, એ બાહુબલી જોવા બેસી જાય. આપણે આપણું હથિયાર કરી લીધું છે તૈયાર.
Gotta find my way to you, even though you're next to me. No matter what I do.
Rescue ભાઈ ભાઈ, રેસ્ક્યુ વાળાની ટીમો અહીંયા આટા જ મારતી હોય ભાઈ, કેમેરા લઈને.
હા.
આ લોકોને ખબર જ હોય. એમ્બ્યુલન્સ બી એક પડી છે.
હા, આ બાજુ તમે જો બધે નાય છે રે. ઓહો, હા, ના પાડેલી છે નાવા નથી તોય નાય છે એમ. તો મિત્રો, આપણે જઈએ કોફી પીવા. અત્યારે વાતાવરણ થોડુંક શું આમ કહેવાય ઠંડુ છે અને થોડોક થોડોક વરસાદ પડે છે. સાપુતારાની યાદ આવી ગઈ.
હવાર હવારમાં આવે મસ્ત કોફી પીને આપણે શુભ શરૂઆત કરશું.
આ જીમ છે જો, બીચ ઉપર એ જીમ.
આપણે બપોરનું કેમ?
Coffee versus okay, no worries.
તો આવી ગયા મિત્રો આપણે કોફી પીવા. જોઈએ કઈ સાઈઝ પીવી. તાન પીવી ને કોફી પીવી તો કહી દે.
આપણે હવે ડાયરેક્ટ જમણવાર થાય, ભૂખ લાગી છે ભાઈ. હવે
એ તો આઈસ્ક્રીમ ને એવું બધું છે અત્યારે.
સવારમાં 4 વાગે દાળ ભાત ખાઈ લીધા હતા, એટલે થોડુંક હાકી નાખ્યું 10 વાગ્યા લગી.
સરસ સરસ. અત્યારે ખમણ ન ખવડાવ્યો અમે.
હા, એટલે જ મને લાગ્યું.
Hey mate, chai latte is available?
Take away or dining?
Take away.
Okay, your name please?
Darshan.
Darshan?
Darshan?
Darshan.
Yeah.
Darshan, one chai latte, medium size. And
Yeah, that's it.
yep, so right.
Thank you so much.
Thank you.
હાલો મિત્રો, આપણી આવી ગઈ કોફી. કેવી બનાવી?
એક નંબર.
સાચી?
હા,
ઓહો હો હો, બહુ જોરદાર બનાવી. શું કેવું, કોફી એટલે કોફી હે. પણ મને જ લાગતું આપણે વરસાદમાં સર્વાઈવ કરી શકીએ. ફટાફટ ભાગવું જ પડશે ઉપર.
હાલ ફટાફટ દોડીને જઈ. હાલ ને એકડીક બંધ કરી દેવું.
ઓહો હો હો હો, દોડાય હો મને. આપણે બહુ આગાહી ભાઈ ગાડીથી, આપણે ઓલા છેડે એ છે. ઓ મિત્રો પલ્લી ગયા હી, કેમેરા ખબર નહીં બ્લર થઈ ગયો હશે. હા, કોફી એક નંબર હે, ચાય લાટે. હું અહીંથી સીધો આવે હે, અહીંથી સીધો આપણે ઓલી બાજુ યાદ.
એટલે ફટાફટ પોગી જાવી. હાલ ને
ના ના ભાઈ, હું તો નથી આવતો, હું જાય શાંતિથી ઊભો હું અહીંયા. પાજી આવી ગયા હે અહીંયા. કેસે હો પાજી?
બઢિયા બઢિયા.
સબ બઢિયા. હવે કોફી પીને હવે નીકળશું, ઓલો ગાડી લઈને આવે એટલે. અમે જવાના છે ઝોન બોલિંગમાં. તો અત્યારે રુચિતના ઘરે ગાડી પાર્કિંગ કરીને અમે બંને એક જ ગાડીમાં વયા જાઉં. લગભગ એની ગાડી લઈને જ જાઉં તો વધારે ઇઝી પડશે. એનો ફોન આવે, વાત કરી લો એક મિનિટ. હા, આપણે હવે નીકળી જાવ. એક નંબર હોય San Churro, જોઈએ.
મન તો આજે ઓપરતોનું હતું.
મન ઓપટોનું હતું, પણ તને San Churro ખવડાવું કેવું હોય એમ. થોડુંક મોંઘું હશે પણ સારું હશે. તને ગળ્યું ભાવે ને?
નહીં.
સ્વીટ પણ બહુ મસ્ત હોય હો.
એટલે તે દી તે મને ગેળું ખવડાવ્યું હતું એની જેવું ન ખવડાવતો પાછો.
એવું નહીં હોય, બીજું હશે, પણ એમાં ચોકલેટ આપશે તને અત્યારે. ચોકલેટમાં બોળી બોળીને ખાવાનું અને સ્ટ્રોબેરી બનાના ને એવું આપશે.
કાંઈ નહીં, હાલ ને ટ્રાય તો કરી લે.
એકવાર ટ્રાય કરાય કેવું આવે. Let's see.
એટલે અત્યારે મને ભૂખ હરખાઈને લાગી છે હો, એટલે એ રીતે બહુ હરખાઈને લાગી છે.
હા, એ મને ભૂખ ફટી જાય. હા, આનું મેન્યુ છે. Churros and chocolates as well, choco dip. So one is hazelnut one
Yeah. Yeah, no worries.
and add strawberry and banana dip. Yeah.
Just the churros for one, two churros, two churros for two.
For two. Yeah.
No worries. Any drinks today?
No.
Dine in or takeaway?
Dining.
That's 24.95.
24.95. લઈ લેજા તેવા લઈ લે તો. Thank you. હા, તો લઈ લે અહીંયા. ક્યાં? અહીંયા બે જાય અહીંયા. મિત્રો, ખાવાનું આવી ગયું છે આપણું, તમે જોઈ શકો. તો વિવેકનો આવી ગયો તો ફોન, અને વિવેકને કીધું હતું મેં કે આ બોલિંગ કરવા જવું હોય તો આપણે જાવી એમ. તો એ કે વાંધો નહીં, કે આવી. મેં તો હાલો જાય, આપણે અહીંથી ને શોર્ટકટથી જ વ્યા જાવ અહીંથી સી ડાયરેક્ટ. વિવેકે કહે કે ત્યાં બહુ ટ્રાફિક છે, કે ગાડી મૂકવાની જગ્યા નથી, કે બાજુમાં પાર્કિંગ કરી દેજે. તો આપણે બાજુમાં પાર્કિંગ કરી દીધું છે અને આ આવી ગયા ઝોન બોલિંગમાં. સારું હે. જો મેં આ રહ્યો વિવેક. આપણે વાત થઈ હતી કે આવવાનું છે એમ, તો એ કે હાલો, એ કે આપણે બધા જ આવી. તો મેં કીધું હાલો.
મજામાં ભાઈ?
કેમ છો ભાઈ?